હવે બે આંકડાઓનો ગુણાકાર કરવામાં તમને કદી તકલીફ નહીં પડે, એ મારી ગેરંટી. જોઈ લો, અહીંયા શું છે? તો ચાર દુ આઠ. અહીંયા શું લખ્યા આપણે? આઠ લખ્યા. અને છ સીધા કેટલા લખી નાખ્યા આપણે? બેતાલીસ લખી નાખ્યા. પહેલા સીધો આપણે ગુણાકાર કર્યો. કયો ગુણાકાર કર્યો? સીધો. હવે ક્રોસમાં ગુણાકાર કરવાનો. સાત ચોક કેટલા થયા? અઠ્યાવીસ. કેટલા થયા? અઠ્યાવીસ. ને છ દુ કેટલા થયા? બાર. અઠ્યાવીસ માં બાર ઉમેરે તો તો અઠ્યાવીસ માં બાર ઉમેરો તો આવી જશે, કેટલા આવી જશે? તો ચાલીસ આવશે. કેટલા આવશે? ચાલીસ. તો એક અહીંયા સ્થાન છોડી દેવાનું અને પછી આપણે આગળ ચાલીસ લખી નાખવાના. તો અહીંયા બેતાલીસ આવશે ને અહીંયા કેટલા આવશે? બાર. બસ આટલું જ કરવાનું છે. જો અહીંયા ફરીથી જોઈ લો, અહીંયા કેટલા થઈ ગયા? પાંચ ચોક વીસ થયા અને આઠ દુ કેટલા થઈ ગયા ભાઈ? સોળ થઈ ગયા. લખી કાઢ્યું આટલું. હવે જો પાંચ દુ દસ ને આઠ ચોક બત્રીસ, તો બત્રીસ માં દસ ઉમેરો તો કેટલા આવી જશે? બેતાલીસ. એક સ્થાન મેં છોડી દીધું છે જો અહીંયા. તો આ છ લખીએ, અહીંયા ત્રણ લખીએ, ચાર લખીએ અને બે. આટલો ઈઝી ગુણાકાર છે ને આટલું જ સરળ ગણિત છે. તો આ જ સરળ રીતે તમારે આ બે ના પણ જવાબ તમારે મને કોમેન્ટ સેક્શનમાં કહેવાના છે.